હાલો છોકરા હાલો, સમજો આજ પેટીયું ખુલવાની છે અને હું જ જીતવાનો છું. બાબલાને આવવું હોય તો આવે, નકર કાંઈ નહીં. અને સમજો હું જીતું ને એટલે મૂછુના આંકડા ચડાવજો.
સમજો, બાબલાને બળતરા થાય ને એવું જ કરવું છે. પછી તો તમે ધાર્યો એમ કરશો ને.
પછી હું બેઠો તમ તારે હું જોઈ લઈશ બધું.
આ તો બાત.
આજ બાબલાને વહુ નથી.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ પેટીયું ખુલે છે, તમારી અહીંયા ન થાવું.
હા, અમે આવશું. તમારે શું કામ છે?
એ નો આવતા, ન્યા નીચું જોઈ એવું થાય છે, કેમ કે અમે જ જીતવાના છે.
તું મુઈસ મળ કે ન મળ, બાકી અમે જ જીતવાના છે. જાજા મત તો અમારે દાયા છે, તમારે ન હાયા.
હું તો કઉ છું 20 મત પીડ્યા હોય ને તોય સારું.
એ તો જોઈ લઈશું, પેટીયું ખુલશે ને ત્યારે. જાઓ તમે અહીંયા, અમે આવી જ છીએ.
આવો આવો, તમારી ખબર પડે.
બોલો, હું અહીંયા પેટીયું ખુલે છે અને આ મહણિયો કેવો નિરાશથી હૂતો છે. આય આય, ઊભો થાને.
હું હે પત્તર ઠોકતી હુવા દે ને, બધે પૈસા બાટી બાટી હું થાકી રહ્યો છું, ખરી હુવા દે મને નિરાંતે.
એ તને કાંઈ પડી છે કે પડી જ નથી? મહણીય શાંતિથી ને અહીંયા હૂતો છો, હું અહીંયા પેટીયું ખુલે છે, અહીંયા નથી જવાનું.
હું તમ તારે ઊભો જ છું, તમ તારે તું જરાય ઉપાધિ કરતી નહીં.
એ ઓલો હરિયો ડોહો નથી અત્યારમાં અહીંયા પોગી ગયો છે. હું તમને શું કહું છું, હાલો આપણે અહીંયા વહી જાય, નકર ઓલો હરિયો ડોહો છે ને એ પેટીયું ફેરવી નાખશે, ગપસપ કરી નાખશે.
ચાલ કાંઈ કાંઈ એકદમ.
અને આમ જો તમે હારતા નહીં, મારું નાક નો કપાવવું જોઈએ.
અરે તારું નાક નો કપાય, તમ તારે તું જરાય મોડી પડતી નહીં.
પેલીઓ ચશ્મા. હાલો.
હાલ.
એ સાહેબ, લાવો ઓલી ફાઇલ. અને હજી ઉમેદવાર એકેય ન થયા, મતગણતરી ચાલુ કરવાની છે હવે.
હાલે. કોઈ આવ્યું નથી, 5 મિનિટ ખમી જાવ, નો આવે ને એટલે ચાલુ કરી નાખજો, બરોબર?
ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, આમાં ઢીલ ન હોવી જોઈએ.
હા,
જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ.
પછી શું છે મત ગણતરીમાં?
એ ચાલુ જ કરવાનું છે, પણ તમે શ્યાં એકેય દેખાવશો?
ચાલુ કરો, આ કોઈ નહીં આવે. હારવામાં હોય તો આવે કોઈ? ચાલુ કરો ગાય ગા, જીતવાના તો અમે જ છે.
હા, અને લાઈનમાં રહી ગયો, લાઈનમાં.
તું રહ્યો ને નકરો હોવામાં જ રહ્યો છો, કાંઈ ધ્યાન જ નથી દેતો કે આ ચૂંટણી કઈ ઘડીક થઈ ન આવી. અને જો આમ આપણે હારી ગયા ને તો આપણે કોઈને મોઢું દેખાડવા લાયક નહીં રહી. હું અહીંયા મત ગણતરી ચાલુ થઈ ગઈ છે, હાલ આપણે અહીંયા કયો કા જાય.
તમ તારે તું ઉપાધિ કરમાં, હું તમ તારે ઊભો જ છું. અને અહીંયા જો પેટીયું ફેરવી હોય ને તો એકાદાના ટાંગા ભાંગી નાખું, મૂકવું નહીં, ખબર છે?
હાલ હવે.
હાલ એકદમ.
હે નેતા, આ બજાવો તો એ તમારા સામે કોઈ ઊભું નહીં રહ્યું શું?
બોલો બોલો સાહેબ. <laughs> સાહેબ ઊભા તો રહ્યા છે પણ નહીં આવે. હારી જાય એમ હોય તો આવે.
સમજાઈ ગયું.
સાહેબ, હવે પેટી ખુલવામાં કેટલી વાર છે?
એ ગણાય છે મત, શાંતિ રાખો ઘડી.
એવું છે?
હા.
મગના તું જોઈજે અમને કેવા હોબા થઈ જાય.
હરિબાપાના 45 મત અને બાબુભાઈના 50 મત.
કીધું તું ને અમે જ જીતશું.
એને તું ઘડીક રે, અમને આગલી પેટી ખુલવા દે ને, આપણે જીતવાના છે.
આ તો ઠેક, નકા આ પેટીમાં તો કાંઈ નથી નીકળ્યું આપણું. આમ તો જોવો કેમ કરે હોલ્યો.
એને જોઈ લઈશું આપણે.
બાબુભાઈના 62 મત અને હરિબાપાના 365 મત, એટલે હરિબાપા વિજેતા થયા છે.
જીતી ગયા વિજેતા. વાહ હરી બાપા વાહ, વિજેતા.
કેદુનો ઉપડ્યો તો જોયું મગના કેવું હોબું થઈ ગયું ઈ.
એ બડિયા, બીજે વાળાને ફોન કર, બેન્ડ વાજા વાગવા જોય. અને આમ જો હાર બાર મગવી લ્યો મોટા, સમજ્યા? હારી ગયા.
આખા ગામમાં ફુલેકું કાઢો.
આ એમ.
અય હું લ્યા, હા લ્યા, આંખલો કા પકડે?
હાલે કાંકલો કા પકડ્યો તે?
મૂક દે, મૂકી દે.
આંગળે મોટો કાંકલો. અરે
એટલે અહીંયા બાજવા આયા તમે?
તે સાહેબ ઈને મારો કાંકલો હું લેમ પકડ્યો?
કાસલા દીકરો ત્યાં તો આગળ આગળ રહ્યો, બે આગળ રહ્યો, બાજુ છે ને બે. હે હે આ બધા હે હે બાજુ છે, બાજુ અહીં બાજવા આયા, બાજવા. હાલો બે જેલમાં ઘરો, બે ઘરો. હલે નીકળો તમે, બે બે નીકળો. હલે તું નીકળ ઘર ભેગી ના.
સાહેબ, વાં કોયલાનો જ છે.
ઈજે તું હે હે નીકળ.
વાક તમારો હતો.
હલે હલે તું નીકળ, ઘર ભેગી થા.
દરે મંદર. વાઘ છે ને બધોય આનો હતો. ઈ મોહનિયો બોલ બોલ કરતો તો એટલે માં ધણી બાઈજો.
આમ નીકળ, ઘીરે નીકળ. મેં કીધું ને જમાદાર નાખો. બાજુ છે કા મારા દીકરા? બોલો અહીંયા બાજે ચૂંટણીમાં.
અરે મને છૂટવા દે પછી તારો વારો. ભાંગી નું નાખું તો મને કીજે.